નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઝાલોદથી અમારા સંવાદદાતા દીપસિંહ બારિયા સાથે. રળિયાત ભૂરા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા મુક્તિ રંજન સરકારી આયુર્વેદિક દવાખાનાની એક્સપોઝર મુલાકાત લેવામાં આવી. પ્રાપ્ત માહિતી મુજબ ઝાલોદ તાલુકાની રળિયાતી ભૂરા પ્રાથમિક શાળાના બાળકોની મુક્તિરંજન જૈન સરકારી આયુર્વેદિક દવાખાનાની મુલાકાત શાળાના શિક્ષણગણ દ્વારા કરવામાં આવી. દવાખાનામાં ફરજ પરના ડોક્ટરો સર્વશ્રી ઉષાબેન અને હેમંતભાઈ દ્વારા આરોગ્યલક્ષી તથા યોગ નિષ્ણાંત કીર્તિકાબેન દ્વારા બાળકોને યોગ કરાવી જીવનમાં યોગના ફાયદા અને મહત્વ વિશે સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું અને 108 એમ્બ્યુલન્સની ફરજ પરના કર્મચારી ભાઈ દ્વારા બાળકોને 108 એમ્બ્યુલન્સના ઉપયોગ વિશે પ્રત્યક્ષ નિદર્શન દ્વારા જાણકારી આપવામાં આવી. Deepsi Baraiya, i7 news Gujarati, Jhalod.
108 કેવી રીતના પહોંચે એ વિશેનો તમને ખ્યાલ ના હોય. તમને બધાને 108 નંબર તો ખબર છે ને? ક્યારે બોલાવવાની હોય ખબર છે કોઈને? ક્યારે બોલાવવાની? કોઈ ઇમરજન્સી હોય ત્યારે બોલાય ને આપણે?
બીમાર.
તમારા ફળિયામાં, તમારા ઘરે ક્યારે બોલાય છે 108? બધા બોલાય છે? અરે સારું કહેવાય તો તમને બધાને ખબર જ હશે. હવે 108 એ ખાલી આપણે 3 આંકડાનો એક જ નંબર છે, એનાથી આપણે ઇમરજન્સી 108 ને આપણે ઘરે બોલાવી શકીએ કોઈ પણ આકસ્મિક પરિસ્થિતિ ઊભી થઈ તો, જેવું કે છાતીમાં દુખાવો અચાનક ઊભો થઈ ગયો હોય, બરાબર? કાં તો પછી કોઈને સાપ કરડ્યો હોય, કદાચ આપણા ઘરે કોઈ બેન હોય કે કોઈને ડિલિવરીની કોઈ ઇમરજન્સી તરત પ્રસૂતિનો દુખાવો ઉપડી ગયો હોય તો 108ને બોલાવી શકીએ. પછી કોઈ દાઝી ગયું હોય, આગ લાગી હોય જગ્યા પર, પછી કોઈ કૂવામાં પડી ગયું હોય, કોઈને ગળે ફાંસો ખાધો હોય, બરાબર? કોઈ પણ ઇમરજન્સીમાં આપણને જ્યારે સગવડ આપણે ના પૂરી કરી શકતા હોય ત્યારે આપણે 108 પર ફોન કરીએ અને એકદમ નિઃશુલ્ક સેવા છે, બરાબર? કોઈ પણ કોઈ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. તમે 108માં ફોન કરો, આપણા મોબાઈલની અંદર રિચાર્જ પણ ના હોય તો સુધી પણ આપણે 108 પર કોલ કરી શકીએ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.